શું તમે ક્યારે વિચાર્યું છે કે આવનારું વર્ષ તમારી કિસ્મતને સંપૂર્ણપણે બદલી શકે છે? બુલ્ગારિયાના મહાન ભવિષ્યવક્તા બાબા વેન્ગા, જેમની કહેલી દરેક વાત ઇતિહાસ બની ચૂકી છે, તેમણે દાયકાઓ પહેલા વર્ષ 2026 વિશે કેટલીક એવી વાતો કહી હતી જે હવે સાચી પડવા લાગી છે. બાબા વેન્ગાએ ચેતવણી આપી હતી કે 2026માં આખી દુનિયા એક આર્થિક તોફાનમાંથી પસાર થશે. અનેક દેશોની અર્થવ્યવસ્થા હલી જશે, બજારોમાં અફરાતફરી મચી જશે. પરંતુ આ જ વિનાશની વચ્ચે 5 એવી રાશિઓ હશે જે કંગાળી નહીં પણ કરોડોની વરસાદમાં પલળશે. આ 5 રાશિઓના જાતકો એટલા ભાગ્યશાળી રહેશે કે તેમને પોતાની કિસ્મતથી મળેલા ધનને ગણવા માટે મશીન સુધી ખરીદવી પડશે, કારણ કે વર્ષ 2026 તેમના માટે માત્ર લકી નહીં પણ ગોલ્ડન યર સાબિત થવા જઈ રહ્યું છે. બાબા વેન્ગાની આ ભવિષ્યવાણી અનુસાર આ રાશિઓની લાઈફમાં અચાનક એવા મોકા આવશે જે તેમને રાતોરાત ફેમ, પૈસા અને સન્માન અપાવી શકે છે. તો ચાલો જાણીએ કે કઈ છે તે 5 રાશિઓ જેના સિતારા 2026માં ચમકવાના છે અને શું ખાસ થવા જઈ રહ્યું છે તેમના જીવનમાં. નંબર 1, વૃષભ રાશિવાળા માટે વર્ષ 2026 કોઈ સ્વર્ણિમ યુગથી ઓછું નહીં હોય. આ વર્ષ તમારા માટે ભાગ્યના દ્વાર પૂરી રીતે ખોલી દેશે. અત્યાર સુધી જે તકો માટે તમે મહેનત કરી રહ્યા હતા, તે અચાનક તમારી સામે સાકાર રૂપમાં ઊભી હશે. આર્થિક રૂપથી આ વર્ષ તમારા જીવનમાં એક મોટો ટર્નિંગ પોઇન્ટ લઈને આવશે. કમાણીના નવા અને અણધાર્યા સ્ત્રોત ખુલશે. તમને ત્યાંથી પણ લાભ મળવા લાગશે જ્યાંથી તમે ક્યારે આશા નહોતી રાખી. વેપાર અને કરિયરના ક્ષેત્રમાં વૃષભ રાશિના જાતકોને ગજબની તરક્કી મળવાની છે. જો તમે નોકરી કરતા હોવ તો પદોન્નતિ અને પગાર વધારાના યોગ ખૂબ મજબૂત છે. વળી જે લોકો બિઝનેસ કરે છે તેમના માટે આ વર્ષ ધનવર્ષાનો કાળ રહેશે. નવા કોન્ટ્રાક્ટ્સ, પાર્ટનરશિપ અને ઇન્કમના અવસર મળશે જે તમારી આર્થિક સ્થિતિને અનેક ગણી મજબૂત કરશે. આ વર્ષે તમારી લગન અને મહેનતને બ્રહ્માંડના સીધા આશીર્વાદ મળશે. ગ્રહોની અનુકૂળ ચાલ તમારી યોજનાઓને સફળ બનાવશે અને તમારી ઓળખ સમાજમાં ઊંચા સ્તર પર સ્થાપિત થશે. ઘર પરિવારમાં પણ ખુશીઓની લહેર દોડશે. કોઈ મોટી ખરીદી જેમ કે નવી પ્રોપર્ટી, કાર કે બિઝનેસ વિસ્તાર શક્ય છે. વર્ષ 2026માં વૃષભ જાતકો માટે લક ફેક્ટર ચરમસીમા પર રહેશે. રોકાણથી મોટો લાભ, અટકેલા પૈસાની વાપસી અને જૂની પરેશાનીઓનો અંત થશે. તમે જોશો કે કિસ્મત દરેક પગલે તમારો સાથ આપી રહી છે.
કુલ મળીને આ વર્ષ તમને આર્થિક સ્થિરતા, પ્રતિષ્ઠા અને આત્મવિશ્વાસ ત્રણેય આપશે. બાબા વેન્ગાની ભવિષ્યવાણી અનુસાર વૃષભ રાશિ તે 5 ભાગ્યશાળી રાશિઓમાંથી એક હશે જેની કિસ્મત 2026માં એવી ચમકશે કે પૈસા ગણવા માટે મશીનની જરૂર પડી શકે છે. નંબર 2, સિંહ રાશિવાળા માટે વર્ષ 2026 એક રાહત અને પુનર્જન્મનું વર્ષ સાબિત થશે. છેલ્લા કેટલાક વર્ષોથી જે પણ અડચણો, દબાણ અને માનસિક તણાવ તમે સહન કર્યો છે, હવે તે ધીમે ધીમે સમાપ્ત થવાના છે. કારણ કે આ વર્ષે શનિની ઢૈયા પોતાના ઉતરતા તબક્કામાં હશે, જેનાથી તમારી કિસ્મત પર છવાયેલા અંધકારના વાદળો હવે હટવા લાગશે. આ વર્ષ તમારા જીવનમાં સ્થિરતા, સન્માન અને સફળતાનો સંગમ લઈને આવશે. વિશેષ રૂપથી આર્થિક ક્ષેત્રમાં મોટા સુધારા જોવા મળશે. અટકેલા કામ પૂરા થશે અને ધન સાથે જોડાયેલી જૂની પરેશાનીઓમાંથી રાહત મળશે. તમારા પ્રયાસોનું હવે પરિણામ મળવાનું શરૂ થશે. જે કામ પહેલા અશક્ય લાગતા હતા તે હવે સરળતાથી પૂરા થશે. રાજનૈતિક, પ્રશાસન કે નેતૃત્વ સાથે જોડાયેલા લોકો માટે આ સમય અત્યંત ગૌરવશાળી રહેશે. તમારી ઓળખ, પ્રભાવ અને પદમાં ઉલ્લેખનીય વૃદ્ધિ થશે. જો તમે કોઈ ઉચ્ચ પદની ઈચ્છા રાખો છો, તો આ વર્ષ તમને તે ઉપલબ્ધિ આપી શકે છે જેનું તમે લાંબા સમયથી સપનું જોયું હતું. સિંહ રાશિના જાતકો જે મીડિયા, મેનેજમેન્ટ કે ગવર્નમેન્ટ સેક્ટર સાથે જોડાયેલા છે, તેમને પણ અચાનક માનસન્માન અને પ્રસિદ્ધિ મળશે. આર્થિક દૃષ્ટિએ આ વર્ષ ખૂબ પ્રગતિશીલ રહેશે. રોકાણથી લાભ, પ્રમોશનથી પગાર વધારો અને અચાનક ધન પ્રાપ્તિના સંકેત મળી રહ્યા છે. પરિવારમાં પણ સુખશાંતિનું વાતાવરણ રહેશે અને તમારા આત્મવિશ્વાસમાં ગજબની વૃદ્ધિ થશે. બાબા વેન્ગાની ભવિષ્યવાણી અનુસાર સિંહ રાશિ તે 5 ભાગ્યશાળી રાશિઓમાંથી એક છે જેની કિસ્મત 2026માં ખુલશે. આ વર્ષ તમારા માટે એવો સમય લઈને આવશે જ્યારે કિસ્મત ખુદ તમારા દરવાજા પર દસ્તક દેશે. બસ તમારે તે મોકાને ઓળખીને થામી લેવાનો છે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિવાળા માટે વર્ષ 2026 એક નવી શરૂઆત અને અદ્ભુત તકોનું વર્ષ સાબિત થશે. ગ્રહોની સ્થિતિ આ વર્ષે તમારા પક્ષમાં રહેશે, જેનાથી કરિયર, વેપાર અને ધનસંપત્તિ સાથે જોડાયેલી તમામ યોજનાઓમાં સફળતા મળશે. લાંબા સમયથી જે સ્થિરતાની તલાશ તમે કરી રહ્યા હતા, તે હવે તમારા જીવનમાં આવવાની છે.
કરિયરના ક્ષેત્રમાં મોટા અવસર સામે આવશે. નવી જોબ, પ્રમોશન કે કોઈ પ્રતિષ્ઠિત સંસ્થામાં કામ કરવાનો મોકો મળી શકે છે. તમારી મહેનતને યોગ્ય ઓળખ મળશે અને વરિષ્ઠ અધિકારીઓ તરફથી સન્માન પણ પ્રાપ્ત થશે. જે લોકો વ્યવસાય કરે છે, તેમના માટે આ વર્ષ લાભ અને વિસ્તારનો કાળ રહેશે. નવી ડીલ્સ, ઇન્વેસ્ટમેન્ટ અને પાર્ટનરશિપથી અણધાર્યો ફાયદો થશે. વર્ષ 2026માં ધન પ્રાપ્તિના યોગ ખૂબ મજબૂત છે. તમારી પાસે પૈસા આવવાની સાથે સાથે બચતની પણ શ્રેષ્ઠ સંભાવનાઓ બનશે. હવે તમે સમજદારીથી નાણાકીય નિર્ણય લેશો અને તમારા ભવિષ્યને આર્થિક રૂપથી સુરક્ષિત કરશો. પરિવારમાં પણ સમૃદ્ધિ અને સંતુલન જળવાઈ રહેશે. આ વર્ષે તમારો આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની ક્ષમતા બંને પોતાના ચરમ પર રહેશે. આ સમય તમારા માટે ગ્રોથ અને સ્ટેબિલિટી બંને લઈને આવ્યો છે. જે કન્યા રાશિના જાતકો શિક્ષણ, રિસર્ચ કે કોઈ ટેકનિકલ ક્ષેત્રમાં છે, તેમના માટે આ વર્ષ તરક્કીની સીડીઓ ચઢવાનો સુવર્ણ અવસર હશે. બાબા વેન્ગાની ભવિષ્યવાણી અનુસાર કન્યા રાશિ તે 5 લકી રાશિઓમાંથી એક છે જેના સિતારા 2026માં બુલંદ રહેશે. આ વર્ષ તમને માત્ર ધન અને સફળતા જ નહીં આપે, પણ માનસન્માન અને આત્મસંતોષ પણ પ્રદાન કરશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિવાળા માટે વર્ષ 2026 ઉન્નતિ, સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક બનીને આવશે. આ વર્ષ તમારા કરિયર અને નાણાકીય જીવનમાં એવા બદલાવ લઈને આવશે જે તમારી કિસ્મતની દિશા બદલી શકે છે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા માટે આર્થિક પ્રગતિ અને સન્માન બંને લઈને આવશે. જે લોકો નોકરીમાં છે, તેમના માટે આ વર્ષ ખૂબ જ ખાસ રહેશે. લાંબા સમયથી જે પ્રમોશન કે પદોન્નતિની રાહ હતી તે હવે સાકાર થશે. વરિષ્ઠ અધિકારી તમારી મહેનતને ઓળખશે અને તમારા કામની સરાહના કરશે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા અને પ્રભાવ બંને વધશે અને તમે નેતૃત્વની ભૂમિકાઓમાં નજર આવી શકો છો. આર્થિક દૃષ્ટિએ પણ વર્ષ 2026 અત્યંત લાભદાયક રહેશે. તમારી આવકમાં ઉલ્લેખનીય વૃદ્ધિ થશે અને અચાનક ધન પ્રાપ્તિના યોગ બનશે. ક્યાંકથી અટકેલા પૈસા પાછા મળી શકે છે કે કોઈ મોટો પ્રોફિટ હાથ લાગી શકે છે. વ્યવસાયીઓ માટે આ સમય સુવર્ણ અવસર લઈને આવ્યો છે. નવી યોજનાઓ સફળ થશે, રોકાણથી સારું રિટર્ન મળશે અને વેપારના વિસ્તારની દિશામાં નિર્ણાયક પગલાં ઉઠાવી શકાય છે.
આ વર્ષે તમારી વ્યૂહાત્મક વિચારસરણી અને નિર્ણય ક્ષમતા તમારી સૌથી મોટી તાકાત બનશે. જે કામ પહેલા અશક્ય લાગતા હતા, તે હવે તમારી યોજનાઓ અને આત્મવિશ્વાસથી શક્ય થઈ જશે. સાથે જ પરિવારમાં પણ આર્થિક સ્થિરતા અને ખુશીઓનું માહોલ રહેશે. બાબા વેન્ગાની ભવિષ્યવાણી અનુસાર વૃશ્ચિક રાશિ તે 5 ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે જેની કિસ્મત 2026માં બુલંદીઓને સ્પર્શવાની છે. આ વર્ષ તમને ધન, પદ અને પ્રતિષ્ઠા ત્રણેય આપશે. બસ એક વાત યાદ રાખો, જેટલી વધુ મહેનત કરશો, કિસ્મત એટલી જ ઝડપથી તમારો સાથ આપશે. નંબર 5, મકર રાશિ. મકર રાશિવાળા માટે વર્ષ 2026 એક શુભ પરિવર્તન અને ઉપલબ્ધિઓનું વર્ષ બનીને આવવાનું છે. છેલ્લા કેટલાક સમયથી તમે જેટલા સંઘર્ષો અને પડકારોનો સામનો કર્યો છે, હવે તેમનો અંત થવા જઈ રહ્યો છે. આ વર્ષે શનિદેવની વિશેષ કૃપા તમારા પર વરસશે અને તમારા જીવનમાં મહેનતનું પરિણામ સ્પષ્ટ રૂપથી દેખાશે. કરિયરના ક્ષેત્રમાં આ વર્ષ તમારા માટે નવી ઊંચાઈઓ સ્પર્શવાનો સમય છે. જે લોકો લાંબા સમયથી પ્રમોશન કે કોઈ મોટા અવસરની રાહ જોઈ રહ્યા હતા, હવે તેમના ધૈર્યનું ફળ મળશે. તમારી મહેનત, સમર્પણ અને લગનને ઉચ્ચ અધિકારીઓ ઓળખશે અને તેનું સન્માન પણ કરશે. આ વર્ષે ઘણા મકર રાશિના જાતકો પોતાના વ્યવસાયિક જીવનમાં તે મુકામ હાંસલ કરશે જેનું તેઓ વર્ષોથી સપનું જોઈ રહ્યા હતા. આર્થિક દૃષ્ટિથી પણ 2026 અત્યંત ફળદાયી વર્ષ રહેશે. અચાનક ધન લાભ, જૂના રોકાણોથી લાભ અને નવી આવકના સ્ત્રોત ખુલવાના યોગ બનશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં ઘણી વધુ મજબૂત થશે અને જીવનમાં સ્થિરતાનો ભાવ આવશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય વિસ્તાર અને ઉન્નતિનો છે. નવી ભાગીદારીઓ અને મોટા કોન્ટ્રાક્ટ મળવાની સંભાવના છે જે તમારા વેપારને નવી દિશા આપશે. વળી પરિવારમાં પણ સુખ, શાંતિ અને માનસન્માન વધશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠાનું સ્તર ઊંચું થશે અને લોકો તમારી સલાહ અને અનુભવને મહત્વ આપશે. બાબા વેન્ગાની ભવિષ્યવાણી અનુસાર મકર રાશિ તે 5 ભાગ્યશાળી રાશિઓમાંથી એક છે જેની કિસ્મત વર્ષ 2026માં ખુલવાની છે. આ વર્ષ તમારા માટે સફળતા, ધન અને પ્રતિષ્ઠાનો સંગમ લઈને આવશે. બસ યાદ રાખો, શનિની કૃપા ત્યારે જ પૂર્ણ રૂપથી વરસે છે જ્યારે કર્મ સાચા હોય અને નિયત પવિત્ર હોય. તો મિત્રો, આ હતી તે 5 ભાગ્યશાળી રાશિઓ જેના પર વર્ષ 2026માં કિસ્મત મુસ્કુરાવાની છે.
બાબા વેન્ગાની ભવિષ્યવાણીઓ હંમેશાથી રહસ્યમય રહી છે અને આ વખતે પણ તેમણે જે રાશિઓને ભાગ્યશાળી બતાવી છે, તેમના જીવનમાં સાચે જ મોટો બદલાવ જોવા મળશે. પણ યાદ રાખો, કિસ્મત માત્ર તેમનો જ સાથ આપે છે જે કર્મ કરે છે. જો તમે મહેનત, ઈમાનદારી અને સકારાત્મક વિચાર સાથે આગળ વધશો તો ગ્રહ નક્ષત્ર ખુદ તમારા પક્ષમાં આવી જશે. વર્ષ 2026 તમારા માટે નવી શરૂઆત, નવા મોકા અને નવી ઊંચાઈઓનું વર્ષ બની શકે છે. બસ ભરોસો રાખો તમારા કર્મ પર અને વિશ્વાસ રાખો ઉપરવાળા પર, કારણ કે જ્યારે સમય સાથ આપે છે તો કઠિનથી કઠિન રાહ પણ સરળ લાગવા લાગે છે. તો તૈયાર થઈ જાઓ આ સુનહેરા વર્ષનું સ્વાગત કરવા માટે, કારણ કે આવનારો સમય તમારો છે અને બ્રહ્માંડ ખુદ તમને સફળતા તરફ લઈ જવાનું છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તેને જરૂર લાઇક, શેર અને કમેન્ટ કરો, જેથી દરેક રાશિવાળા જાણી શકે કે 2026માં કોનું ભાગ્ય ચમકવાનું છે. જય શનિદેવ, જય બૃહસ્પતિદેવ અને આવનારા વર્ષ માટે ઢેરો શુભેચ્છાઓ.